તેમજ મીઠાઈ વેચી zalod ભાજપ દ્વારા ઉજવણી કરાઈ. નગરના વિવિધ વોર્ડમાં ભાજપ કાર્યાલય ખોલવામાં આવ્યા. zalod નગર ભાજપ પરિવાર દ્વારા દિલ્હીમાં ભાજપની ભવ્ય જીતને આવકારતા નગરના અલગ અલગ વોર્ડમાં ફટાકડા તેમજ મીઠાઈ વહેંચી ઉજવણી કરવામાં આવી હતી. આ ઐતિહાસિક વિજય ભાજપને દસ વર્ષ પછી મેળવેલ છે. દિલ્હીમાં ભાજપના વિકાસ, વિઝન અને વિશ્વાસથી વિજય થયેલ છે. દિલ્હી ભાજપના દરેક કર્મઠ કાર્યકર્તાઓને zalod ભાજપ પરિવાર દ્વારા અભિનંદન આપવામાં આવ્યા હતા. તેમજ દેશના વિકાસ તેમજ વિશ્વમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતને જે ફલક પર મૂકેલ છે તેને દિલ્હીવાસીઓએ વધાવી લીધેલ છે. નરેન્દ્ર મોદી પર વિશ્વાસ મૂકી દિલ્હીની જનતાએ જે વિશ્વાસ મૂક્યો તેને zalod ભાજપ દ્વારા આવકારવામાં આવ્યો હતો. zalod ભાજપ પરિવાર દ્વારા દિલ્હીમાં ભાજપની ભવ્ય જીતને આવકારવા માટે દાહોદ જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ પંકજ અગ્રવાલ, zalod શહેર પ્રમુખ મયુર પંચાલ, ભરત શ્રીમાળી તેમજ ભાજપના દરેક વોર્ડમાં ભાજપના ઉમેદવારો તેમજ ભાજપ સમર્થિત સૌ કાર્યકર્તાઓ આ ભવ્ય જીતની ઉજવણી કરવા જોડાયા હતા. તેમજ આજ રોજ zalod નગરમાં વોર્ડ પ્રમાણે અલગ અલગ વિસ્તારોમાં નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે ભાજપ કાર્યાલયનો શુભારંભ પણ કરવામાં આવ્યો હતો. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
બોલો ભારત માતા કી વંદે વંદે. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીતના ઉપલક્ષમાં આજે zalod શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ભેગા થઈને ફટાકડા ફોડીને એકબીજાનું મોં મીઠું કરાવીને વિજય ઉલ્લાસ ઉજવ્યો છે. વિજય વિશ્વાસ સંમેલન દ્વારા આવનારા સમયમાં મોટા કાર્યક્રમો કરવાના છે, ત્યારે વિકાસની રાજનીતિ કરવાવાળા નરેન્દ્રભાઈ મોદીની સ્થિર સરકાર, ડબલ એન્જિન સરકાર અને જૂઠા કેજરીવાલના વાયદાને લોકોએ જાકારો આપી નરેન્દ્રભાઈ મોદીની સ્થિર સરકારને લાવવાનો સત્તાવીસ વર્ષ પછી જે નિર્ણય લીધો છે તેને zalod શહેરની ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આવકારે છે અને આવનારા સમયમાં પણ આ જ રીતે નગરપાલિકા ઝાલોદમાં ભારતીય જનતા પાર્ટીની જીત થવાની છે તેની પણ અમે ખાતરી આપીએ છીએ. બોલો ભારત માતા કી વંદે વંદે.